છે અત્યારે. બાકી બધા અહીંયા બધા જ છે, બધા છે, આ છે બધા આકડિયા છે. આ બધું આકડિયા વન છે ને વન હવે આવ્યું છે. બધા વિડીયો ચા પીવા બેઠા છે. ત્રણ વાગી ગયા છે, ચા પીવા બ્રેક કરી છે. અમારા રસોડાવાળા ચા બનાવે છે. અમારા ગબ્બરભાઈ ઊંઘ્યા છે. અમારા અર્જુનભાઈ, ગબ્બરભાઈની આખી ફેમિલી છે. વિનાબેન ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર, રોહિત ઠાકોર, પછી અમારા સરવણભાઈ ઠાકોર અને ગબ્બર ઠાકોર બધા સાથે છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બધાથી મુલાકાત કરાવીશ અને બધા જય બાબારી લખજો, કોમેન્ટ કરજો. વિડીયોમાં બધા જય બાબારી બોલવાના છે અને વિડીયો અપડેટ ને અપડેટ રાખજો, બધા જોતા રહેજો, નોટિફિકેશન આવશે વિડીયોમાં. રણુજા પોકીને બીજું એક લાઈવ દર્શનનું વિડીયો તમને ત્યાંથી દર્શાવીશું. બધા જ મિત્રોને નમ્ર અપીલ છે કે ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો કરી દેજો અને વિડીયો શેર કરી દેજો વિડીયોને, તો બધા બધા જ મિત્રોને બાબારીના લાઈવ દર્શન થાય અને લાઈવ દર્શનમાં બધા જોડેથી માગી લેજો જે પણ માગવું હોય. તો જોઈ લો, બધા ચા પીવા બેઠા છે. અમારા અરવિંદભાઈ, અરવિંદભાઈ જય બાબારી.
જય બાબારી.
જય બાબા. અમારા વિજયભાઈ
શું કામ પડાય?
શું કરો, ચા બનાવો છો?
જય બાબારી જાલમ સિંહ.
જય બાબારી.
જાલમ સિંહ ની ચેનલ છે, ફૂલ સેવા કરી છે, સબસ્ક્રાઇબર કરો.
અમારા મંગલભાઈ ઘરેથી
એટલે વિડીયોમાં આવે પગ દબાવતા બધું.
સેવામાં જ રહ્યા છે, કારણ કે થોડા ચાલ્યા ડીસા સુધી, પછી હિંમત ના ચાલી, ટ્રેક્ટરમાં બેસી ગયા હતા, પણ સેવા બહુ કરી છે. આ છે અમારા રતનસિંહ ઝાલા ખરડિયાથી.
જય બાબારી.
ત્યાંથી નીકળ્યા ત્યાંથી જ માથે અમને પહોંચેલું જ છે. ઘણી બધી તકલીફ પડી છે, છતાંય ચાલ્યા કરે.
જય બાબારી.
આ છે અમારા ગબ્બરભાઈ ઠાકોર.
બનાસકાંઠાની રેત થઈને પગે વળગીને આટલા આવી છે.
જય બાબારી.
જય બાબારી.
આ છે અમારા પ્રહલાદભાઈ.
તું હેલ્પ મળી ગયો જ ને.
મેઘરાજ હુઈ ગયા થાચી.
જય બાબારી, જય બાબારી. અમારે ઝાલા ખૂબ સપોર્ટ કરજો, કારણ કે આખા સંઘની સેવા બહુ કરી છે. મારો રામાપીરનો રામાધણી એમને ખૂબ ખુશ રાખે, ખૂબ પ્રગતિ કરાવે.
હરખાબા બેઠા, અમારા હરખાબા આયા છે.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
હરખાબા
જય બાબા.
બોલો જય બાબારી.
Like, share, subscribe.
ક્યાં છે અહીંયા?
જય બાબારી.
ભોજરૂપાથી દેશીમાં છે અમારા ખાસ લોકગાયક, ગુજરાતના દેશી કિંગ એવા અર્જુનભાઈ આ બેઠેલા છે. એક લાઈન થોડી.
એ અમે ગણ્યું રણુજા ઢુકડું રે માર કુંવર કારે. જય બાબા.
જય બાબારી.
જય બાબારી.
બધા જ મિત્રો ગમે તો લાઈક.
અમારા સાગરભાઈ કોક કહે.
જય માતાજી, જય બાબારી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
અમારે એક જોડી અહીંયા બેઠેલી છે નર્મદાબા અને એમના ઘેરથી છે, ત્યાંથી હેડે ને ત્યારથી મોજમાં જ છે. બોલો માસી, જય બાબારી.
જય બાબેરી, જય બાબા.
રણુજા કેટલું છેટું છે?
હા, રણુજા સાડી ચારસો ગૌ છેટું છે.
અને અહીંથી હવે કેટલું છે?
અહીંથી તો હવે ત્રીસ કિલોમીટર.
ત્રીસ કિલોમીટર. ત્રીસ કિલોમીટર. બોલો કાકા, રેડી થઈ ગયું?
હા.
રણુજાવાળા રામદેવ ભગવાન.
જય બાબેરી.
રામ.
હા.
પગે પગ થઈ ગયું?
હા, પગરે તો બધો ઘૂઘરા જેવું છે, આ તો મોઢા વાળા છે.
અમારા કાકા થોડા વચમાં પગ ફૂલી ગયો હતો. પણ હમણાં રેડી થઈ ગયા અને કમ્પ્લીટ થઈ ગયા છે.
ના, ના, નથી
હોજા ઉતરી ગયા અને હમણાં તો એકદમ ઘૂઘરાની જેમ દોડે છે.
બાબે ડાયા કરી એમના ઉપર.
રોહિત, જય બાબારી.
જય બાબા.
ભલા મારા જાલમભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા છે બે ત્રણ વખત, તો આ વખતે ટ્રેક્ટર એ જ લઈને આવ્યા છે.
જય બાબારી.
બધું બનાવેલું જ છે એમ. એટલે આ છે મારા સાગરભાઈ, જે મારા અર્જુનભાઈના ગીત બધા કરે છે ને શૂટ કરે છે.
હવે ચા મૂકે છે, બતાવી દઉં.
બોલો જય બાબા. જય બાબારી.
સદો કાકાને હોય, સદો કાકાને.
હા.
જય માતા. ચા ઉકળે છે, ઉકાળી દૂધ નથી એટલે.